માતૃભાષા દિવસ નિમિત્તે માતૃભાષા મહોત્સવ અંતર્ગત આયોજિત સાહિત્ય ગૌરવ પુરસ્કાર સમારોહ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી જયરામભાઈ ગામિત, Gujarat સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશભાઈ ઝા, કવિ અને લેખક શ્રી માધવ રામાનુજ, Gujarat સાહિત્ય અકાદમી મહામાત્ર ડૉક્ટર જયેન્દ્રસિંહ જાદવ, આમંત્રિત સર્વે મહાનુભાવો, મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ માતૃભાષા દિવસની પૂર્વ સંધ્યાએ સૌને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. જે પ્રમાણેનો કાર્યક્રમ હતો એટલે મારી એમને ઓપન જ છે કે ભાઈ મારા આવવાનું જ આ કાર્યક્રમમાં, અને એ કાર્યક્રમમાં આવવા માટેનું મારી લાગણી એટલા માટે કે સ્ટેજ ઉપરનો મને બહુ મોહ નથી, પણ આની અંદર આવતા જે લોકો છે બધા, એ બધાના દર્શન થાય એના માટે હું આયા કરું છું. અહીંયા કેટલા બધા 5 કે 6 જણા તો એવોર્ડ વિનરી છે જ, પણ વડીલ પણ પદ્મશ્રી એવોર્ડ જેને મળ્યા હોય અને એ આપણી સામે બેઠા હોય તો અમને ઉર્જા ક્યાંથી લાવવાની અમારે? કારણ કે અત્યારે જે પ્રમાણે ચાલતું હોય એ પ્રમાણે બધાય ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક બીક આવે એટલે બંધ થઈ જાય બોલવાનું, અને ત્યાં આગળ તમારી જરૂર પડે કે હવે કોણ બોલી શકે, તો એ તમે જ બોલી શકો કે ભાઈ કોઈની બીક વગર તમારે જેને જે કહેવું હોય એ, ભાઈ જેને ભાષામાં ખબર ના પડે એ વસ્તુ જુદી છે. પણ માનનીય વડાપ્રધાનશ્રીએ પણ એક સરસ એમણે કીધું છે કે મા, માતૃભૂમિ અને માતૃભાષા આનો જોટો ના હોય, આનો જોટો જ ના હોય. એટલે તમે ગમે તેટલું કરો તો આ જે ગૌરવ મળી શકે એવું, ભલે ભાષા આપણે ગમે અત્યારે એક આપણી Gujarat અને Gujaratમાં આપણું સંસ્કૃતિ જે છે એ સંસ્કૃતિને આપણે વણાયેલા લોકો છીએ.
એટલે હંમેશા આપણે બધા બીજાને એડજસ્ટ થવાની કોશિશ કરતા હોય. હંમેશા ગુજરાતી તમે કોઈ પણ જુઓ તો સામે જે ભાષામાં તૂટું ફૂટું ઇંગ્લિશે બોલશે ને બીજી ભાષાએ બોલવાનો પ્રયત્ન કરશે, કંઈ પણ કરીને સામેવાળાને એડજસ્ટ થવાની કોશિશ કરીએ છીએ. પછી એનો અત્યારે સોશિયલ મીડિયા છે એટલે શું છે કે એનો અર્થ કાઢે, અનર્થ કાઢે, આપણી મજાક ઉડાડે, બધુંય કરી શકે. પણ એની પાછળ ભાવ એટલો છે કે સામેવાળાને એડજસ્ટ થવાની કોશિશ કરીએ છીએ આપણે. તો એમને આપણે અને શું છે કે ભાઈ આપણે કોઈ ભાષા બીજી છે તેનો આપણે અનાદર નથી કરતા કે ભાઈ મને બીજી ભાષા, ધારો કે ઇંગ્લિશની અત્યારે બોલબાલા ક્યાંક હોય ને આપણા છોકરા ભણતા હોય, શીખતા હોય તો શીખે, એમાં ક્યાંય આપણે એવું આપેલું નથી કે ભાઈ તમે ના શીખશો. પણ ગુજરાતી જોડે જોડે શીખેલું હોવું જોઈએ. આપણી માતૃભાષા તો ગૌરવ હોવું જ જોઈએ આપણને, અને તો જ તમારી અભિવ્યક્તિ કરી શકશો તમે. તમારું જ્યારે હૃદયમાં તમને જે કહેવાય કે ભાવ ઊભો કરવો હશે, સારો કે ખોટો, એ રસ જે કહેવાય સાહિત્યની ભાષા કદાચ મારી ન હોય, કારણ કે એ શબ્દો મારે કાઢવા મુશ્કેલ છે, પણ હું તમને સમજાય એટલું શકું છું કે હૃદયમાં જે ભાવ ઊભો થાય અને એ શબ્દમાં બહાર નીકળે તો એ માતૃભાષા વગર ક્યારેય ના નીકળે. ઇંગ્લિશમાં એ ભાવ આવી જ ના શકે. કાલે હું એક આ રીલનું અત્યારે જમાનો છે, રીલ જોતો હતો, તો મને બહુ આમ યાદ ના રહ્યું, પણ એમાં કે અંગ્રેજી ભાષા એનિમલથી એટલે એથી શરૂ થાય અને ઝેડ એટલે ઝીબ્રાથી પૂરું થાય. અને આપણી ભાષા ગુજરાતી અથી શરૂ થાય અને જ્ઞ એટલે જ્ઞાનથી પૂરી થાય. અને આપણી સંસ્કૃતિનો તમે જુઓ, આપણી સંસ્કૃતિમાં એ છેક ટોપ ઉપર શું છે તો ગીતા જ્ઞાન કીધું છે, ગીતાનું જ્ઞાન કીધું છે. એટલે જ્ઞાન ટોપ ઉપર લઈ જાય એટલે તમે ભગવાન થઈને ઊભા રહી શકાય એટલી તાકાત આપણામાં છે. ગીતાનું જ્ઞાન તમને સમજણ જ એટલી આપે છે, તમારી દ્રષ્ટિ ફેરવી શકે. એ દ્રષ્ટિ ક્યારે ફરે? કારણ કે તમને શબ્દો જે છે એ શબ્દોના ભાવના ઊભા કરો તો દ્રષ્ટિ બદલાતી હશે, કોઈ દાડ ના બદલી શકો. એટલે માતૃભાષા અને માતૃભાષાનું ગૌરવ કરતો કોઈ પણ વ્યક્તિ હોય એ મારા માટે ગૌરવ માટે.
માતૃભાષાની જે ગૌરવ કરતો એ મારા માટે ગૌરવ છે. અને તો જ આ બધું ટકી શકે, ક્યારે ટકી શકે? બાકી તો બધું તમે જુઓ, અત્યારે જે પ્રમાણે દુનિયા ચાલી રહી છે, લોકોને શું કરવું છે, કેમ કરવું છે એ જ ખબર નથી પડતી. તમે ક્યાંય વાત કરો તો આપણને એમ થાય કે શેના માટે કરે છે, ચાલે છે, રોજ શું થયું એ બધી માહિતી છે બધા પાસે, પણ શેના માટે આટલું બધું લાંબુ ખેંચ્યા કરે છે એ ખબર નથી. અને દરેકના જીવનમાં અત્યારે એમ થઈ ગયું છે કે ભાઈ મારા પાસે જે છે એને પોતે ભોગવી નથી શકતો અને આગળ વધ વધ કરે. એટલે ભાઈ છે એને તો ભોગવવું પેલા, પછી આગળની વાત. છે એને માણી જ નથી શકતો. મોટો બંગલો હોય, ગાડી હોય, બધું હોય. હમણાં એક આપણા અગ્રવાલ કરીને કોઈક મોટા બિઝનેસમેનનું તમે બધાએ જોયું હશે, કારણ કે એ બહુ ચાલ્યું. ઘેર આવકાર આપનાર જ કોઈ નહીં, ઢગલો પૈસા, બે કૂતરા રાખવા પડે તો આવકાર લેવા માટે. કેવી દુઃખભરી કહાની જુઓ. નાની ઉંમરે દીકરો મળી ગયો, પછી એમણે ખૂબ મોટું દાન પૂન કર્યું, બધું કર્યું, પણ એમની વ્યથા તમે જુઓ. કોઈ કોઈની જોડે બેસવા તૈયાર નહીં, વાત કરવા દે, ટાઈમ જ નહીં ને. તો એ બધું જે છે, દુનિયા ચાલવાની છે, ચાલ્યા કરવાની છે, કોની પાછળ રહેવું, કેવી રીતે રહેવું અને જે જિંદગી જીવીએ છીએ એની અંદર આનંદ કેવી રીતે માણવો, એ જો શીખવું હોય તો અહીંયા આવવું જ પડે તમારે બધાની પાસે. બાકી તો ચાલ્યા જ કરવાનું છે, આમાં કંઈ અટકે એવું જ નથી. દુનિયા ચાલી છે ક્યાં કે કોઈ દાડો અટકી છે? શેર બજાર તમે જુઓ, કેટલી વખત માર ખાધો ને પાછા બધા ફરી પાછા વળગી પડે છે. અરે ભાઈ તું યાર શું કરે છે? એટલે કોઈ એમાં ભૂલી જાય તરત. અને એટલે જ ચાલે. ભૂલવાની વસ્તુ તો બહુ સારી છે, એમાં કોઈ મારી માટે પેલી નથી. ભૂલી જવું એ તો એનાથી ઉત્તમ કોઈ વસ્તુ નહીં, એનાથી ઉત્તમ કોઈ વસ્તુ નહીં. ભૂલી જાઓ એટલે તમારે સવારથી સાંજ સુધી કોની જોડે શું કકરાટ થયો ને કેવી રીતે થયો ને હાંજ પડે જો ભૂલી ગયા તો ઊંઘ આરામ હારી આવી જાય, નહીતર ખાલી ખાલી પાવા ફેરવ ફેરવ કરવાના.
એટલે કારણો શોધીને શું કરવાનું? જે થઈ ગયું પછી કારણ શોધવાના એટલું કે બીજી વખત ના થાય એટલું મગજમાં રાખીને ચાલ્યા કરો. બાકી કારણો શું, થઈ ગયા પછીના શું કારણો, બીજી વખત ના થાય એનું ધ્યાન રાખીએ. પણ મારો શિડ્યુલ આજે થોડોક અમારા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રી અહીંયા છે, વિધાનસભા ચાલુ છે, એટલે એમની સાથેના પ્રોગ્રામ પતાવીને સીધો અહીંયા આવ્યો ને હજુ અમારા ત્યાં આગળ અત્યારે સીએમ હાઉસ આવવાના છે, એટલે હવે ત્યાં જઈશું. પણ ફરીથી એક વખત કદાચ બંગલે એક વખત કાર્યક્રમ આપણે રાખ્યો હતો, એવો જો મારા બંગલે એક વખત કાર્યક્રમ રાખશો તો મને આનંદ થશે. અને આમંત્રણ તમારે બધાએ નક્કી કરવાનું, જેટલાને આવવું હોય એટલાને. એટલે અહીંયા બેઠેલા બધાને આવવું હોય ને એના સિવાય પણ જે ઘેર હોય એને આવવું હોય તો મારી તૈયારી. અને શાંતિથી થોડો સમય, પણ એ વખતે અમે નહીં બોલીએ, તમે જે બોલશો અમે સાંભળીશું. પણ ખૂબ સારી રીતે જે માન્ય વડાપ્રધાન શ્રી જે રીતે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ અને જાળવીને આખું પુનરુત્થાન કર્યું હોય ને આપણી સંસ્કૃતિનું, એ રીતે આગળ વધી રહ્યા છે કે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિને ટકાઈને નહીં ચાલી આગળ તો કોઈ દાડો ટકવાનું નથી. આજે સોમનાથ સ્વાભિમાન પર્વ એ જ શીખવાડે છે. માન્ય વડાપ્રધાન શ્રી 1000 વર્ષનો ઇતિહાસ, આપણી શ્રદ્ધા, આસ્થાનું કેન્દ્ર ગમે તે કરવા થઈ પણ એ ક્યાંય જતું નથી, એ ત્યાં ને ત્યાં ઊભું છે આજે પણ. એ આપણું સ્વાભિમાન છે. અને એ સ્વાભિમાન સાથે આજે દેશ આપણો જે ગૌરવથી આગળ વધી રહ્યો છે. એટલે હવે બધાને શું આમાં કેવું છે કે દરેક જણને એમ હોય કે ભાઈ મારું સ્થાન હલે છે, અને એટલે તમે મારે પછી મારો સ્વભાવ નથી બોલવાનો અમુક વસ્તુ, એટલે પછી એ લોકો આગા પાછા થઈને ગમે તેમ કરીને સાહેબની પાછળ પડે. આપણે એમને વ્યાજબી ગણીએ કે ભાઈ તમે તાર જે કરવું એ કરો, પણ અમને હલાવી શકો એમ નથી. આ નરેન્દ્રભાઈ છે, એટલે એમને બી આમ કહેવાય ને કે પોતાનું આંતરિક જે છે, આંતરિક એ તાકાત ગજબની છે, ગજબની તાકાત છે એમ. એટલે કોઈ પણ વસ્તુ કરે તો પહેલાં 1000 વખત વિચારેલું હોય અને પછી કર્યા પછી ક્યારેય પાછા નથી પડ્યા. અને એટલે જ આજે બધાએ ભારત દેશ સામે જોતા થઈ ગયા છે.
અને આપણે બધાએ વિકસિત ભારત માટે સાથે કામ કરીશું તો જ આપણે વિકસિત ભારત માટે વિકસિત Gujarat બનાવી શકીશું. એટલે બધાએ સાથે રહેવાની વાત છે. નાનું મોટું સરકાર અને સરકારના કામકાજ ક્યાંક ને ક્યાંક સારું એ આવે, ખોટું એ આવે, બધું આવવાનું છે. પણ અમારો સરકાર તરીકેનો અભિગમ જે છે એ લોકો માટે સારામાં સારું શું થઈ શકે એ જ અભિગમ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. એટલે વિકસિત Gujarat માટે ખૂબ સારી વ્યવસ્થા કરી છે. આપણે રોડમેપ આખો તૈયાર કર્યો છે. રોડમેપ રોડ ઉપર પણ, એટલે જમીન ઉપર પણ ઉતારવાનું શરૂ કરી દીધું છે. અને આપણે સૌ સાથે મળીને જો આગળ વધીશું તો મને લાગે છે કે સૌથી વધારે લીડ વિકસિત ભારતમાં જો કોઈ લેશે તો એ Gujarat લેશે અને Gujarat આગળ વધશે. એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી Gujarat.